વડોદ્રાના ફતેગંજ વિસ્તારમાં મેયર અને મ્યુનિસિપલ કમિશનરના પોસ્ટર લાગ્યા હતા વડોદરા શહેર જેને સાંસ્કૃતિક નગરી તરીકે ઓળખવામાં આવે છે તેના રસ્તાઓની હાલત છેલ્લા ઘણા સમયથી નાગરિકોના ધૈર્યની પરીક્ષા લેતી રહી છે ખાડા ભરેલા રસ્તાઓ અધૂરા કામ અને વરસાદ બાદ મટમેલ થયેલા માર્ગો હવે સામાન્ય જનજીવનને મોટા પડકારરૂપ બન્યા છે આવા દૂરદર્શીઓ સામે નાગરિકોએ અદભુત પ્રતિક્રિયા આપી છે શહેરના મેયર અને મ્યુનિસિપલ કમિશનર વિરુદ્ધ પોસ્ટર લગાવીને વિધાનાત્મક વિરોધ નોંધાવે છે શહેરના અનેક વિસ્તારોમાં શહેરના જવાબદાર અધિકારીઓના ફોટાવાળા પોસ્ટરો સાથે લખાયું હતું કે હું સંકલ્પ કરું છું કે વડોદરાને ખાડોદરા બનાવીશ વિરોધ દ્વારા નાગરિકે પોતાની નારાજગી શાંતિપૂર્ણ અને સર્જનાત્મક રીતે વ્યક્ત કરી છે આજે હું વડોદરા શહેરનો એક જાગૃત નાગરિક તરીકે વડોદરા શહેરના સત્તાધીશોને જગાડવા માંગીશ એમના પોસ્ટરોને ખાડા પાસે લગાવીને વિરોધ માંગુ છું કારણ કે વડોદરા સ્માર્ટ સિટી બનાવવાની વાતો જે જે ભાજપના સત્તાધીશો કરી રહ્યા છે વડોદરા શહેરના મ્યુનિસિપલ મેયર અને કમિશનર કરી રહ્યા છે એ ક્યાંક ને ક્યાંક પ્રજાને બેવકૂફ બનાવી રહ્યા છે આજે તમે ફતેહગંજ વિસ્તારમાં છ મહિનાથી રોડ કામ કરતા હોય અને હજુ પણ રોડનું કામ પૂર્ણ ન થતું હોય તો તમારા માટે એ શરમજનક વસ્તુ છે આજે તમે જોઈ શકશો કે ફતેગંજ વિસ્તારમાં છ મહિનાથી વનવે રોડ ચાલે છે કેટલી હાલાકી ભોગવવામાં આવી છે એ મેયર કે મ્યુનિસિપલ કમિશનરને દેખાવામાં નથી આવતું તો આજે હું તમારો પોસ્ટર લગાવીને વિરોધ નોંધાવીશ અને તાત્કાલિક ધોરણે આ ફતેગંજ વિસ્તારનો રોડ અને વડોદરા શહેરના તમામ ખાડાઓને પૂરવામાં આવે એવી માંગણી પણ કરીશ કારણ કે વડોદરા શહેરની પ્રજાએ ભાજપ સરકારને ખોબે ખોબે ભરીને વોટ આપ્યા છે તો એ વોટ તમને કામ કરવા માટે આપ્યા છે નહીં કે પ્રજાના પૈસાએ તમને લહેર કરવા માટે આપ્યા છે તો હું બીજી અપીલ વડોદરાવાસીઓને પણ કરીશ કે તમે તમારા ઘરની આસપાસ જેટલા પણ ખાડા પડતા હોય એ તમામ જગ્યાએ એમનો બેનર લગાવીને વિરોધ નોંધાવો કારણ કે આ ભાજપના સત્તાધીશો અને મ્યુનિસિપલ મેયર અને કમિશનર ક્યાંક ને ક્યાંક ઊંઘમાં બેસી ગયા છે એમને ઊંઘમાંથી જગાડવા માટે આવો વિરોધ તમે રોજ પર રોજ કરતા રહો કારણ કે આ રોડ રસ્તાઓને લઈને અકસ્માત દિવસ એના દિવસે વધતું જાય એના કારણથી લોકોના ક્યાંક ને ક્યાંક મૃત્યુ પણ થાય છે